નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મીડિયાની વાત કરવાના છીએ. મીડિયાના બદલાતા સ્ટેન્ડની વાત કરવાના છીએ. જે અત્યાર સુધી મોદી ચાલીસા કરતા હતા, એમણે એકાએક કેમ પલટી મારી એની વાત કરીશું. પણ એ પહેલા થોડાક સમાચારો. આવતીકાલે એટલે કે 7 મે એ લોકસભાની ચૂંટણીના ત્રીજા ચરણનું મતદાન થવાનું છે અને એમાં ત્રીજા ચરણમાં 94 માઇનસ 2 એટલે કે 92 બેઠકો એનું મતદાન થશે અને ગુજરાતની 26 લોકસભા બેઠકોમાંથી 25 લોકસભા બેઠકો એનું મતદાન થશે. કારણ કે સુરત એમાં તો ભારતીય જનતા પાર્ટીએ કળા કરી જ લીધી છે, એટલે બિનહરીફ ભારતીય જનતા પાર્ટીના સાંસદ ત્યાંથી જીતેલા જાહેર કરી દેવાયા છે. કર્ણાટકની 14 બેઠકોનું આવતીકાલે મતદાન યોજાય એટલે ત્યાંની કુલ 28 બેઠકો નું મતદાન થઈ જાય છે. પરંતુ જે સેક્સ કૌભાંડ ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષ જેડીએસના મેમ્બર ઓફ પાર્લામેન્ટનું પ્રજ્વલ રામન્ના, સોરી, પ્રજ્વલ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એમનું, એટલે કે દેવેગૌડાના પૌત્રનું જે કૌભાંડ બહાર આવ્યું અને માનનીય વડાપ્રધાન એના પ્રચારમાં ગયા હતા, એ પછી એની અસર એ આ 14 બેઠકો પરના મતદાનમાં જરૂર થશે. મધ્યપ્રદેશની 8 બેઠકો, મહારાષ્ટ્રની 11 બેઠકો, એટલે કે આ જે ફેઝ છે એ બહુ જ નિર્ણાયક છે. અને ભારતીય જનતા પાર્ટી માટે છત્તીસગઢમાં 7 બેઠકોનું જે મતદાન યોજાવાનું છે અને બિહારની 5 બેઠકોનું, આસામની 4 બેઠકોનું એ પણ નિર્ણાયક ગણાશે. ભારતીય જનતા પાર્ટીનો સ્ટેમિના ઓછો છે એ માનનીય વડાપ્રધાનના ઉચ્ચારણો, એમણે જે નિવેદનો કર્યા, જે જુઠ્ઠાણાઓ ઓક્યા, 10 એકર જમીનમાંથી 5 એકર જમીન કોંગ્રેસની સરકાર લઈ લેશે કે પછી 2 ભેંસમાંથી 1 ભેંસ કોંગ્રેસની સરકાર આવશે તો લઈ લેશે, આવા જે જુઠ્ઠાણાઓ ઓક્યા, મુસ્લિમોની અનામતના સંદર્ભમાં પણ જે કર્ણાટક, આંધ્રમાં જુઠ્ઠાણાઓ ઓક્યા, એને લોકો હવે સમજવા માંડ્યા છે. લોકો મનોરંજન મેળવે છે. એક દેશનો વડાપ્રધાન અને ભારત જેવા ગૌરવવંતા દેશનો વડાપ્રધાન આટલું જુઠ્ઠું બોલે, જે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં ન હોય એટલું જુઠ્ઠું બોલે, તો એ નરેન્દ્ર મોદી જ બોલી શકે. અગાઉના કોઈ વડાપ્રધાને, અટલ બિહારી વાજપેયીએ પણ આવા જૂઠાણા ઓક્યા નથી. એટલે આવતીકાલનું આ ત્રીજા તબક્કાનું જે મતદાન છે એ ખૂબ મહત્વનું થશે, મહત્વનું બની રહેશે. અને ભારતીય જનતા પાર્ટી ફરીને સત્તામાં આવે છે કે કેમ એને માટે આ તબક્કો નિર્ણાયક સાબિત થશે. પરંતુ મીડિયાને લાગવા માંડ્યું છે, અને હું ગોદી મીડિયાની વાત કરું છું, સોશિયલ મીડિયાની નહીં, ગોદી મીડિયાને પણ લાગવા માંડ્યું છે કે નરેન્દ્ર મોદીની સરકાર ફરીને આવતી નથી. અને એટલા માટે ગોદી મીડિયા જે કહે છે, જે મોદી ચાલીસા કરનારું મીડિયા, એણે પોતાની ભૂમિકા બદલવા માંડી છે. સમાચારમાં આપણે આગળ વધીએ તો છત્તીસગઢના મુખ્યમંત્રી રહેલા ભૂપેશ બઘેલ અને રાજસ્થાનના મુખ્યમંત્રી રહેલા અશોક ગેહલોત, એમને અનુક્રમે રાયબરેલી અને અમેઠી એ લોકસભા મત વિસ્તારની જવાબદારી સુપ્રત કરવામાં આવી છે. અને કોંગ્રેસના ઉમેદવારો એટલે કે રાયબરેલીમાં રાહુલ ગાંધી અને અમેઠીમાં કેએલ શર્મા એ વિજયી બને અને કેન્દ્રના મંત્રી સ્મૃતિ ઈરાની એ અમેઠીમાંથી હારે કેએલ શર્માને હાથે, એ પ્રકારે ગોઠવણ થાય એની સઘળી જવાબદારી આ બંને પૂર્વ મુખ્યમંત્રીઓને સોંપવામાં આવી છે. અને સાથે જ કોંગ્રેસના મહામંત્રી પ્રિયંકા ગાંધી વાડ્રા એ આ દિવસોમાં, એટલે કે 20મી મેના મતદાન થાય અને પ્રચાર પૂરો થાય 18મીએ, ત્યાં સુધી આ બંને બેઠકો ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરશે અને જરૂર પડશે ત્યારે એ દેશના બીજા વિસ્તારોમાં પણ સભાઓ સંબોધવા માટે જશે. માનનીય વડાપ્રધાને ગઈકાલે એક ઉનાવની જાહેર સભામાં કહ્યું હતું કે કોંગ્રેસ સરકાર આવશે તો શું એમ કે રામ મંદિરની જગ્યાએ હોસ્પિટલ બનાવી દેશે, કાશી કોરિડોર પર બુલડોઝર ચલાવી દેશે. લોકોને ઉશ્કેરવાની આખી કોશિશ જે એમની હતી, એમાં આજે પેલા આચાર્ય પ્રમોદ કૃષ્ણમ, તમને ખ્યાલ હશે કે હજુ હમણાં થોડા વખત પહેલા જ એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટી તરફ વળ્યા અને માનનીય વડાપ્રધાનને એમના એક કાર્યક્રમમાં પણ તેડાવ્યા હતા. એમણે જે જુઠ્ઠાણું ઓક્યું છે, હવે છે ને આ જે જુઠ્ઠાણા ઓકવાની આખી પરંપરા ચાલી રહી છે કે કોંગ્રેસીઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જાય ત્યારે એમને બ્રીફ આપવામાં આવે છે કે તમારે આટલું જુઠ્ઠું બોલવાનું છે. આચાર્ય પ્રમોદ કૃષ્ણમે આજે કહ્યું છે અને અમર ઉજાલાએ એને પ્રકાશિત પણ કર્યું છે. એ કહે છે કે રાહુલ ને કહા થા કે કોંગ્રેસ કી સરકાર બની તો રામ મંદિર કા ફૈસલા પલટ દેંગે. મને લાગે છે કહેતા ભી દીવાના ઓર સુનતા ભી દીવાના. તમને ખ્યાલ હશે કે રામ મંદિરના તાળા જો ખોલવાનું કોઈએ કામ કર્યું હોય તો એ રાહુલ ગાંધીના પિતાશ્રી અને આ દેશના શહીદ પ્રાઇમ મિનિસ્ટર રાજીવ ગાંધીએ કર્યું હતું. શિલાન્યાસ માટેની મોકળાશ સર્જી આપી હોય કોઈએ તો એ રાજીવ ગાંધીએ કરી આપી હતી. અને આવા આચાર્ય પ્રમોદ કૃષ્ણમ જેવા કે રાધિકા ખેડા જેવા એ જે લોકો કોંગ્રેસ તરફથી ભારતીય જનતા પાર્ટી તરફ જ્યારે જઈ રહ્યા છે ત્યારે એ આવા જુઠ્ઠાણાઓ હોકીને લોકોને ભ્રમિત કરવાની કોશિશ કરી રહ્યા છે. છતાં લોકો હવે બહુ શાણા થઈ ગયા છે. આજે સૌથી વધારે મહત્વની વાત, અને અમે પણ જેનાથી ચોંકી ગયા હતા, એ જે ઝી ની ચેનલો જે છે એના ચેરમેન ડોક્ટર સુભાષ ચંદ્રાએ જે 3 મે 2024ના રોજ પોતાની ભૂમિકા બદલી નાખવાની તૈયારી સાથે જે પ્રકારનું નિવેદન ટીવી ચેનલ ઉપર આવીને હિન્દીમાં કર્યું હતું અને એમનું જી નેટવર્ક દેશમાં અને વિદેશમાં ભારતીય ભાષાઓમાં અને 10 વિદેશી ભાષાઓમાં એ રોજ 150થી 155 કરોડ લોકો દુનિયાભરના જુએ છે. તમને ખ્યાલ હશે કે ઝી 24 કલાક ગુજરાતી ચેનલ પણ આપણે ત્યાં છે, જે આમ તો મોદી ચાલીસા કરી રહી હતી. એમાં કેટલાક માણસો જે મોદીનિષ્ઠ માણસો, જે તમે કંઈ પણ ફેક્સ મૂકો પણ એને છે ને મોદી કે ભાજપ અને અનુકૂળ એવો વળાંક આપવાની કોશિશ કરે, એ પ્રકારની કોશિશો થતી રહી હતી. એ જી ચેનલ્સ, એની બધી જ ચેનલો, બધી જ ભાષાની ચેનલો, એ બધાને એક સૂચના અપાઈ ગઈ છે કે એમણે મોદી કે અમિત શાહ કે યોગીની રેલીઓ કે રોડ શો એ બતાવવા નહીં. મને લાગે છે કે સુભાષચંદ્રએ, ડોક્ટર સુભાષચંદ્રએ જ્યારે એમનું નિવેદન કરી રહ્યા હતા ત્યારે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે નિમિત્તે કરી રહ્યા હતા અને એમણે કહ્યું કે दुर्भाग्य है कि भारत का रैंकिंग प्रेस फ्रीडम में 180 देशों में 159, 160ની નજીક એ આવે છે. એટલે કે આપણે ત્યાં પ્રેસ ફ્રીડમ જેવું કાંઈ છે નહીં એવું આ રેટિંગ છે. અને તમને ખ્યાલ હશે કે ડોક્ટર સુભાષ ચંદ્રા એટલે આ દેશમાં પહેલી private TV channel, satellite channel એની સ્થાપના કરનાર. આજે તો 500 કરતા પણ વધારે ચેનલો છે અને આ દેશમાં આ ચેનલોની અંદર જે લોકો કામ કરે છે એ લોકોની સંખ્યા 8 લાખથી પણ વધારે છે, નોકરી ધંધો જે ચેનલોમાં કરે છે અને ઇનડિરેક્ટલી જે એનાથી લાભાર્થી છે એ લોકોનો જો સમાવેશ કરીએ તો 17થી 20 લાખ લોકોને આમાં રોજગારી મળે છે. આ સુભાષચંદ્રાએ એક પ્રસંગ યાદ કરીને કહ્યો અને એટલા માટે એમણે જે વલણ બદલ્યું છે એ આમ તો જોખમ કહેવાય, કારણ કે મોદીની સરકાર ફરીને આવે તો શું થાય એનું જોખમ વહોરીને એમણે આ નિર્ણય લીધો છે. એમણે સૂચનાઓ આપી છે, એમના સીઈઓ બદલી નાખ્યા છે, એમના એડિટર પણ બદલી નાખ્યા છે, જે ચીફ એડિટર હતા એમને પણ બદલી નાખ્યા છે, મહારાષ્ટ્રમાં જે એડિટર હતા એમને બદલી નાખ્યા છે. અને એમણે કહ્યું છે કે સીધી સચ્ચી ન્યૂઝ આપકે ઘર તક મોબાઈલ में या टीवी ચેનલ પર આપકો પહોંચાને કા હમ પ્રયાસ કરતે રહેંગે. એટલે કે ગોદી મીડિયામાંથી એ પોતે નીકળી જઈ રહ્યા છે એમ સંકેતમાં કહી રહ્યા છે. પણ એમણે જે પ્રસંગ કહ્યો એ પ્રસંગ બહુ મહત્વનો હતો. એ કહે છે કે 1991ના ગાળામાં એ વખતના માહિતી અને પ્રસારણ સચિવ કેન્દ્ર સરકારના, એ વખતે સરકાર પાછી કોંગ્રેસની હતી, નરસિંહા રાવની સરકાર હતી. એ કહે છે કે મહેશ પ્રસાદ, સદગત મહેશ પ્રસાદ, એમની પાસે એમને હું મળવા માટે ગયો હતો અને મેં એમને કહ્યું કે પ્રાઇવેટ સેક્ટરમાં ટીવી માટે દૂરદર્શન જેવો કોઈ કાયદો નથી, છતાં હું ખાનગી ચેનલ શરૂ કરવા માંગુ છું અને આ ચેનલને પણ તમે દૂરદર્શનની જેમ નિર્દેશ આપી શકો છો. હું સરેન્ડર થઈ સમર્પિત થઈશ, એવું એમણે કહ્યું. પણ એ કહે છે કે એ વખતે મહેશ પ્રસાદ બહુ જ ગુસ્સે થઈ ગયા અને એમણે કહ્યું કે ઓવર my dead body, અને જો તમે આવી ચેનલ, ખાનગી ચેનલ શરૂ કરશો તો હું તમને જેલમાં નાખીશ. સુભાષચંદ્ર કહે છે કે હું સ્તબ્ધ થઈ ગયો અને એટલું કહીને નીકળ્યો કે આપકો જો કરના હૈ વો આપ કરીએ, મુઝે જો કરના હૈ વો મેં કરૂંગા, મેં પ્રાઇવેટ ચેનલ કરકે રહૂંગા, આપસે જો બન પડે વો કર લેના. સુભાષચંદ્ર કોઈ નાની હસ્તી તો હતા નહીં પહેલાથી, કારણ કે ક્યારેક એ કોંગ્રેસની સરકાર હતી, ઇન્દિરા ગાંધી જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે એમની સાથેના પણ એમના જે રાસપુતિન કહેવાતા હતા એ એમની સાથે એમના સંબંધો બહુ જ ઘનિષ્ઠ હતા. રાજીવ ગાંધી સાથેના એમના સંબંધોની વાત પણ એમણે ઝી ફેક્ટર જે પુસ્તક છે એમાં લખી છે. એટલે આ પહોંચેલી માયા છે. પણ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકાર આવી એટલે એ આરએસએસ ફેમિલીમાંથી છે એવું એમણે ગાજવીજ કરવાનું શરૂ કર્યું અને હરિયાણાથી એ ફેમિલી છે અને એ હરિયાણાથી રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીના ટેકાથી ગયા હતા. પણ બીજી વખત એમને ભારતીય જનતા પાર્ટીએ ટેકો ન આપ્યો અને રાજસ્થાનમાંથી એ ચૂંટણી લડ્યા અને હાર્યા. એમને સ્વાભાવિક રીતે ગુસ્સો હોય, પરંતુ આ વખતે એમણે આ રીતે એમણે જે ભૂમિકા લીધી છે એ ભૂમિકા એ બહુ જ મહત્વની છે અને જોખમી પણ છે. The print કરીને એક મેગેઝિન છે, ઓનલાઈન મેગેઝિન પણ છે. શેખર ગુપ્તા જે ઇન્ડિયન એક્સપ્રેસમાં એડિટર ઇન ચીફ રહ્યા અને શેખર ગુપ્તા એટલે નરેન્દ્ર મોદીની વાહવાહી કરનાર, નરેન્દ્ર મોદીના વખાણ કરનાર, લેખો લખનાર એવી વ્યક્તિ. આ the print પણ એને માટે જાણીતી ચેનલ અને એમના લેખો પણ જ્યાં જ્યાં લખે ત્યારે નરેન્દ્ર મોદીની લગભગ આરતી ઉતારતા હોય એ રીતે એ આરતી ઉતારે. આ ધ પ્રિન્ટના તાજા અંકમાં એક અહેવાલ, મુખ્ય અહેવાલ જે છપાયો છે એ છે કે નરેન્દ્ર મોદીને 272 જેટલી બહુમતી પણ મળવાની કોઈ શક્યતા નથી. જો ધીરે ધીરે બધા ગોદી મીડિયાવાળા પણ છે ને, એમનામાં પરિવર્તન આવી રહ્યું છે. તમને એમ હશે કે સોશિયલ મીડિયા ઉપર તો મોદીની વિરુદ્ધમાં આખી ઝુંબેશ ચાલે છે જાણે કે, પરંતુ સોશિયલ મીડિયા એ હકીકત વધારે સ્પષ્ટ રીતે રજૂ કરે છે, પરંતુ એને કારણે મોદીને જે તકલીફ થઈ રહી છે, એટલે સોશિયલ મીડિયા ઉપર પણ કંટ્રોલ લાવવાની કોશિશ મોદીની સરકાર કરી રહી છે, અથવા તો પોતાના નિષ્ઠાવંતો છે, જે મોદીની આરતી ઉતારનારા હોય એવા લોકોને એ પ્રમોટ કરવા સોશિયલ મીડિયામાં, યુટ્યુબ ચેનલ પર એની કોશિશ પણ એ એમના તરફથી કરાઈ રહી છે, એ આપણે જોઈ શકીએ છીએ. પરંતુ શેખર ગુપ્તાનું આ ઉદાહરણ જે હું જે કહી રહ્યો છું, જે લેખ છપાયો છે, જેની અંદર બહુ સ્પષ્ટપણે એનું હેડિંગ જ એ છે કે મોદીને 272 બેઠકો પણ મળે એમ લાગતું નથી. તો આ જે મોદીની આરતી ઉતારનારા અથવા મોદી ચાલીસા કરનારા જે મીડિયાની અંદર હવે જે પરિવર્તન આવી રહ્યું છે, બીજા પણ કેટલાક મીડિયાની અંદર બેલેન્સિંગ એક્ટ થઈ રહ્યું છે, એ આપણે જોઈ શકીએ છીએ. અને 4 જૂને નિરીક્ષિત થઈ જશે. આપણે પરિણામ શું આવશે એનું કોઈ પ્રિઝમ્પશન આપણે કર્યું નથી. આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન છે, ત્યારે પણ તમારે કોને વોટ આપવો એના વિશે પણ અમે સલાહ નથી આપતા. વોટ જરૂર આપવાનો છે. આ દેશની લોકશાહી મજબૂત થાય, આ દેશનું બંધારણ ટકી રહે, એને માટે આપણે વોટ આપવાની જે જરૂર છે એ બાબત આજે હું આપ સૌને સ્પષ્ટ કરું છું. આજે આટલી વાત. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એને આપ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા ગુજરાતીઓને જરૂર કહેશો, જેથી તટસ્થપણે ફેક્ચ્યુઅલ ન્યૂઝ અને એનાલિસિસ તમે જોઈ શકો, એ મિત્રો પણ જોઈ શકે. નમસ્કાર.